હવે સમાચાર વિગતવાર. પાનોલીમાં હેઝાર્ડ વેસ્ટ રિસાયકલ કરતી આરએસપીએલ કંપનીના સ્ટોરેજ વિભાગમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. માલ લોડ અનલોડ કરતા હાઇડ્રોલિક ગાડીમાં શોર્ટ સર્કિટ થતા આગ ભભૂકી હોવાનું પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે. બે કામદારને ઈજા પહોંચી હતી, તો બે કામદારને પ્રાથમિક સારવાર આપી રજા આપવામાં આવી હતી. બનાવની વિગતો અનુસાર પાનોલી જીઆઈડીસીમાં આવેલી આરએસપીએલના નવા યુનિટમાં શનિવારના સાંજે સ્ટોરેજ વિભાગમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને કંપનીમાં સ્ટોરેજ કરવામાં આવેલ વિવિધ કંપનીના હેઝાર્ડ વેસ્ટના સ્ટોરેજ કરેલ જથ્થામાં આગ લાગી હતી, જેને વેસ્ટના વિપુલ જથ્થાને પોતાની ચપેટમાં લઈ લીધો હતો. આગની ઘટનાને પગલે કંપની દ્વારા તમામ કામદારોને સુરક્ષિત રીતે બહાર કાઢી લીધા હતા. તેમજ પાનોલી ફાયરને જાણ કરતા પાનોલી ફાયરની ટીમ સ્થળ પર દોડી આવી હતી, તો તેની મદદે અંકલેશ્વર ડીપીએમસી અને અન્ય ખાનગી કંપનીની ફાયર ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી. આઠ જેટલા ફાયર ટેન્ડરની મદદથી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ થયા હતા. ઘટનાની જાણ ડીસ તાલુકા ડિઝાસ્ટર ટીમ અને જીપીસીબીને થતાં તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા. અંકલેશ્વર એસડીએમ તેમજ મામલતદાર સહિત અધિકારીઓએ સ્થિતિ પર નજર રાખી આગ કયા કારણોસર લાગી તેની તપાસ શરૂ કરી હતી.
અ, આજે ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસીમાં આવેલ કેમિકલ કંપની આરએસપીએલમાં આગની ઘટના બનેલી છે. આગને ઠારવા માટે દસથી બાર જેટલા ફાયર અને ફોમ ટેન્ડર કામે લાગેલા છે. આશરે છ એક વાગ્યાના અરસામાં આ આગ લાગેલી છે અને અત્યારે મહદઅંશે આ ફાયર અંડર કંટ્રોલ છે. અમારી સાથે S D M Ankleshwar, D Y S P Ankleshwar, police officers, revenue officers, factory inspector એટલે કે ડીસ ડિપાર્ટમેન્ટ, પછી જીપીસીબી દ્વારા જે તરફ વિન્ડ ડાયરેક્શન છે ત્યાં એના રીડિંગ પણ લેવાની કામગીરી ચાલુ છે અને સમગ્ર પરિસ્થિતિ ઉપર પૂરેપૂરું ઓબ્ઝર્વેશન રાખવામાં આવી રહ્યું છે. મહદઅંશે આગ હવે કંટ્રોલમાં આવી ગઈ છે, પણ જ્યાં સુધી સંપૂર્ણ ઓલવેલ ન થાય ત્યાં સુધી અમારી ટીમ આ સ્થળ છોડશે નહીં અને લોકો અને આ વિસ્તારની ઇન્ડસ્ટ્રી છે એ બધાનું હિત છે, એને કોઈ નુકસાન ન થાય એના માટે સતત એલર્ટ ઉપર રહેશે.
સર, આ ઘટનામાં કેટલા લોકોને કેઝ્યુઅલિટી થઈ છે?
કેઝ્યુઅલ્ટી કેટલી છે? હમણાં જ માહિતી મેળવી છે ડીસના ઓફિસરો પાસેથી, તો એક વ્યક્તિ છે એ હોસ્પિટલાઇઝ છે અને બેને પ્રાઇમરી ટ્રીટમેન્ટ પૂરતી જ એમને રિક્વાયરમેન્ટ હતી.
સર, આજુબાજુના ગામડાઓમાં કંઈક પ્રોબ્લેમ થયો હોય એવું કંઈ?
હા, જીપીસીબી ને ડીસની અને રેવન્યુ ઓફિસરોની ટીમ છે, એણે બાકરોલ ગામની પણ વિઝિટ લીધી છે. ત્યાંના સરપંચશ્રી સાથે પણ એ લોકો સંપર્કમાં છે, પણ ત્યાં અત્યારે કોઈ ચિંતાનું કારણ નથી.
સર, આગ લાગવાનું મુખ્ય કારણ કઈ સામે આવ્યું છે?
એ હવે તપાસ કરી રહ્યા છે. અમે જે આ ફેક્ટરીના ઓફિસરો છે એમની સાથે ચર્ચા કરી, એટલે પ્રાઇમરી કંઈક નાના સ્પાર્કમાંથી કઈ રીતે આગળ વધ્યું છે, પણ એક્ઝેક્ટ તો એ તપાસ કર્યા પછી જ એના ટેકનિકલ ઓફિસર છે એ ઓપિનિયન આપશે.
સર, એનએચ હાઈવે અડતાલીસ નજીકમાં છે. હાઈવે માર્ગ પર કેટલી અસર થઈ?
હા, જીપીસીબીની ટીમ અત્યારે ત્યાં જ છે અને ઓબ્ઝર્વ કરી રહી છે, તો ત્યાં કોઈને નુકસાન થાય એટલી હદમાં એ સ્મોક છે એની માત્રા નથી અને હાઈવે ઉપરનો ટ્રાફિક મૂવિંગ છે, એ સારી બાબત છે.
સર, ક્યાં સુધી આ કંટ્રોલમાં આવી જશે અત્યારે જે રીતે સિચ્યુએશન?
પ્રાઇમરીલી હું આપને કહું તો લગભગ એટી પર્સન્ટ કંટ્રોલમાં આવી ગયું છે, એટલે કદાચ એકથી બે કલાકમાં સો ટકા કાબૂમાં આવી જશે.